વલસાડમાં ભાજપના ઉમેદવારો વોટ માંગવા ગયા ત્યારે શું થયું, જુઓ વીડિયો. વલસાડ નગરપાલિકાની ચૂંટણીનું બ્યુગલ વાગી ગયું છે, જેને લઈને નગરપાલિકાની ચૂંટણીમાં પોતાની ઉમેદવારી કરનાર ઉમેદવારોએ જોરશોરથી પ્રચાર શરૂ કરી દીધો છે અને ઉમેદવારો માટે હવે મતદારો ભગવાન સ્વરૂપ સાબિત થઈ રહ્યા છે. ત્યારે ગતરોજ વલસાડ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ત્રણ સોનિયા પલેસ મસ્જિદની પાછળની ગલીમાં ભાજપ પક્ષના ઉમેદવારો કેનવેસિંગ માટે મતદારોની મુલાકાતે ગયા હતા, જે દરમિયાન મતદારોએ પોતાને પડતી તકલીફો વિશે જણાવ્યું હતું.
આવવાનું કેટલી તકલીફ. આ લોકો વોટ લેવા આવે, પાંચ વર્ષમાં એક વાર મોઢું બદલાવે, પછી આવે જ નહીં એ લોકો. બીજી વાર મોઢું બદલાવે.
મારી વાત સાંભળો. તમે અત્યાર સુધી ગિરીશભાઈને વોટ આપ્યું, ભાજપ વાળાને જીતાડો એક વખત.
બેન, મારી વાત સાંભળો. હમણાં લગીન છે ને- હમણાં લગીન છે ને આ વોર્ડમાં કોંગ્રેસ જ જીતી છે, ઇતિહાસ છે. વોર્ડ નંબર ત્રણ કોંગ્રેસ જ જીતે. આ ભાજપની પેનલ અમારી છે.
ઇતિહાસ છે કે એ ગિરીશભાઈ
અમે આજે પંદર વર્ષથી આ લાઈન ના લીધે હેરાન થતા હતા.
લાઈન બી લખાઈ જશે તમારી.
હવે કેટલા જવાબ એ લોકોને આપવાના?
આ તમારી લાઈટ, આ તમારી લાઈટ ક્યારે લગાવી આપી?
એ ખોટી લાઈન નાખી, ખોટી લાઈન નાખીને
જરા આ લાઈટ તમને ચાર પાંચ દિવસ પહેલા લગાવી આપી. કોણે લગાવી આપી? લગાવી આપી. આ કઈ કઈ જગ્યાથી પાટા લાવીને લગાવ્યું? પણ આ ચોરીનું છે, રેલવેનું.
બીજી વાત, વરસાદમાં અર્થિંગ પકડે તો અમારે ક્યાં જવાનું? આ નાના નાના
એના લીધે તમે એ કરતા
તમારે સાંભળવું જ નથી. અમે કેવા એટલે આણા ચોરીનો માલ મૂકી દીધો અહીંયા. અમે કહીએ છીએ, અમે આવ્યા છે ભાજપની પેનલ, તમે અમને જીતાડો, પછી કામ થશે, બરાબર? અમે અમારું પૂરેપૂરી બધું
કરંટ લાગે, પકડી લે હે.
પકડી લઈને
પણ તમારે
આમાં શું છે કે આ
એ તો આવે એ પાંચ વર્ષ પછી જ આવે, ઇલેક્શન આવે ત્યારે
ભાઈ, તમારું નામ શું?
એ પાંચ વર્ષ પછી જ આવે ગિરીશભાઈ.
આ વખતે એની સામે ઉમેદવાર કોઈ ઉભું રહેવા તૈયાર થાય તેમાં મેં તૈયાર કેમ થયો?
મોટે ભાગે કોઈ આવે જ નહીં અહીંયા જોવાનું કે જીવતા છે કે
એના માટે જ આ લાઈટ લગાવી.
પાણી
નહીં તો એ એ ફરતો બી નહીં હતો કોઈ દાડા ઇલેક્શનમાં.
પાણી હોય ને બધું અમારે ઘર
તમે લોકો ચાલીસ વર્ષ કન્ટિન્યુ જીતાડ્યું એ બહુ મોટામાં મોટી ભૂલ કરી તમારી.
કરે ને તો તમારા ઘરવાળા અહીંયા ફરિયાદ કરે, કારણ કે રેલવેનો માલ છે, રેલવેમાં ફરિયાદ.
ક્યારે થશે? જ્યારે અમે અમને લાવો પહેલા.
એ લોકો તો ભાઈ એ લોકો જ નાખી ગયેલા. આપણું તો ચાલે નહીં કઈ. આ આ બી અમને સમજાવી દીધું, આ સમજાવી દીધું.
અમને લાવો ને.
તમને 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 આટલી તકલીફ છે ને, બધાને તકલીફ છે ને, પણ અત્યારે ગિરીશભાઈ આવે ને એટલે ગિરીશભાઈ
કદાચ અમે લાઈટ નહીં લગાવતે બી તો આવા આવા લોખંડની નહીં લગાવતે, કારણ કે ચોમાસામાં કોઈ પકડશે તો
ગિરીશભાઈ આવે ને.
આપણે તો સાચી
લાગી જાય કરંટ.
ગિરીશભાઈ આવે એટલે તમે નહીં, બીજા બધા બી ગિરીશભાઈ આવે, ઓ ગિરીશભાઈ ખુરશી ચાય બાય.
એ બીજા કરતા હોય, એ બધું
એને એટલે આ લોકોની લોકોની વાત, બીજાની વાત બીજાની વાત કરું છું. એટલે એ બી એક કાઉન્સિલર જ છે કે બહુ મોટા પ્રધાનમંત્રી નહીં મળે, લોકો એ ના તે એવી રીતના વાત કરે. એટલે એને હવે એને હવે રિટાયર કરો.
લોકોની સેવા કરવા માટે આ ક- જીતાય સભ્ય બને લોકો, કે લોકો જીતીને આવશે તો લોકોનું કામ કરશે, પોતાનું ઘર ચલાવવા માટે ન કરાય આ ધંધો.
એટલે જોજો.
મેં બી કઈ એનો જ છે અંકલ, આપણે બી અહીંયા જવાનું છે.
અમે અહીંયાના જ છે.
તમે અમા- અમારા પાસે આવો પણ તમે કાકા પાલી પાસે કોણ કેવા જવાનું તમારે?
કઈ બી થાય તો અમે
તો પછી તમે અમને મળી શકીએ.
અને ચાલો, કઈ નહીં કઈ નહીં, અમે કરીએ, આ વખતે કંઈક કરીએ, બરાબર.
પાણીની તકલીફ પડે. આપણે અત્યાર સુધીમાં છે ને આ વાડીમાં બધાને આપણે કોંગ્રેસ ચાલીસ વર્ષથી કોંગ્રેસને જ વોટ આપ્યો.
આના માટે
જીતાય સભ્ય બને લોકો, લોકો જીતીને આવશે તો લોકોનું કામ કરશે, પોતાનું ઘર ચલાવવા માટે ન કરાય ધંધો.
લડીએ છીએ. મેં તો આ લોકોને એ પણ સમજાવ્યું કે આપણા ત્યાં માણસ
મેં બી કઈ એનો જ છે અંકલ, આપણે બી અહીંયા જવાનું
આવે એકસો આઠ એકાથી કાં તો સાયકલ મોડ થઈને આવવાનો, કાં તો પેલા મોટા ગંદામાં.
અમે
પંદર વર્ષથી આ લાઈન ના લીધે હેરાન થતા છે.
લાઈન બી લખાઈ જશે તમારી.
હવે કેટલા જવાબ એ લોકોને આપવાના?
આ તમારી લાઈટ આ તમારી લાઈટ ક્યારે લગાવી આપી?
એ હવે ખોટી લાઈન નાખી, ખોટી લાઈન નાખી.
જરા આ લાઈટ તમને ચાર પાંચ દિવસ પહેલા લગાવી આપી, કોણે લગાવી આપી? લગાવી આપી. આ કઈ કઈ જગ્યાથી પાટા લાવીને લગાવ્યું? પણ આ ચોરીનું છે, રેલવેનું.
બીજી વાત, વરસાદમાં અર્થિંગ પકડે તો અમારે ક્યાં જવાનું?
એના લીધે જ તો અમે એ કરતા છે, એ પેલો
તમારે
તમારે સાંભળવું જ નથી. અમે કે એ વોટ લેવા આવ્યા એટલે આણે ચોરીનો માલ મૂકી દીધો અહીંયા. અમે કહીએ છીએ, અમે આવ્યા છે ભાજપની પેનલ, તમે અમને જીતાડો, પછી કામ થશે, બરાબર. અમે અમારું પૂરેપૂરી બધું
કરંટ લાગે ચોમાસામાં કોઈ પકડી લે.
કોઈ લોટું પકડી લે ને આપણે
હા, ધ્યાન દે.
પણ તમારે
આમાં શું છે?
એ તો આવે એ પાંચ વર્ષ પછી જ આવે.
કે આ
ઇલેક્શન
ભાઈ સાહેબ, તમારું નામ શું? પિન્ટુભાઈ, આ વખતે એની સામે ઉમેદવાર
કોઈ આવે જ નહીં અહીંયા જોવાનું કે જીવતા છે કે મરી ગયા. વરસાદમાં તો પાણી ઘેરમાં ભરાય અમારું, પાણી ઘેરમાં ભરાય અમારું.
એ ભરતો બી નહીં.
આ રોડમાં પાણી હોય ને બધું અમારું ઘર
એક એક ગંભીરતા કરાયેલા છું.
અમે લોકો ચાલીસ વર્ષ જીતાડ્યું એ મોટી ભૂલ કરી.
કોઈ આવીને ફરિયાદ કરે ને તો તમારા ઘરવાળા અહીંયા ફેરવા, કારણ કે રેલવેનો માલ છે, રેલવેમાં ફરિયાદ
ક્યારે થશે? જ્યારે અમે
એ લોકો તો ભાઈ એ લોકો જ નાખી ગયેલા છે.
લાવો પહેલા.
આપણું તો ચાલે નહીં કઈ. આ આ બી અમને સમજાવી દીધું, આ રેલવે નું લગાવીને સમજાવી દીધું. ચાલ, પટી ગયું તમારું.
તમને આટલી તકલીફ છે ને, બધાને તકલીફ છે ને, પણ અત્યારે ગિરીશભાઈ આવે ને
કદાચ અમે લાઈટ નહીં લગાવતે બી તો આવા આવા લોખંડની નહીં લગાવતે, કારણ કે ચોમાસામાં કોઈ પકડશે તો એ લાગી જાય
આપણે તો સાચી
ગિરીશભાઈ આવે એટલે તમે નહીં, બીજા બધા બી ગિરીશભાઈ આવે, ઓ ગિરીશભાઈ ખુરશી ચાય
કરંટ.
એ બીજા
એટલે એને એટલે આ લોકોની લોકોની વાત, બીજાની વાત બીજાની વાત કરું છું. એટલે એ બી કાઉન્સિલર જ છે, કઈ બહુ મોટા પ્રધાનમંત્રી નહીં મળે, લોકોએ
અમે જ નહીં, મોગરાવાડી તમામ તમામ મોગરાવાડીના લોકોએ પથારી ફેરવી.
એના.